એક ના પોસ મિનિટ માં કોક કુટુંબ થી જુદું પડી જુ કોક ભાઈ ભોવન થી કોક માવતર થી સીતું પડી જુ અમદાવાદ લંડન વિમાન વિમાનરી ઓળી નો પરિવાર વાટ યુવક ગુજરાત થી ભાઈ વેમન માં બેઠા છે હજુ તો એરપોર્ટ થી મેલી પાર્કિંગ માં ધારી નગર માં આપનો પરિવાર ખુવાઈ જ